તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર આ ટ્રેક્ટર વેચાઈ પણ જશે. વિડીયોની અંદર હું તમને ટ્રેક્ટરની બધી ડિટેલ આપીશ, તો ટ્રેક્ટર વેચાઈ જાય તે પહેલાં ટ્રેક્ટરની તમે ખરીદી કરી શકો છો. બાકી વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો તમારે દરરોજ જોવા હોય આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને સાથે ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ ત્રીસ ત્રીસ. ટ્રેક્ટરના મોડલની વાત કરું, બે હજાર છના મોડેલનું આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું બે હજાર છના મોડેલનું અને આ ટ્રેક્ટર પાંત્રીસ હોર્સ પાવરનું જોવા મળશે. કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ, કોઈ પણ પ્રકારનો અત્યારે ટ્રેક્ટરની અંદર ફોલ્ટ નથી. ટોટલ જવાબદારી સાથે આપવાનું છે સાવ ઓછી કિંમતની અંદર અને આ ટ્રેક્ટર વન ઓનર જોવા મળશે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ હું આપીશ. તમે વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાઓ અશોકસિંહનો કોન્ટેક કર્યા વગર ન જતા, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે પાછળથી ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. બાકી કમ્પ્લેટ ટ્રેક્ટર, સડો જોવા નહીં મળે અને ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર જોઈ શકો છો, સાચવેલું વન ઓનર ખેડૂત મિત્રનું ઘરઘરાવ ટ્રેક્ટર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ પૂરું, કિંમત એક લાખ અને પંચાવન હજાર. રૂબરૂ અશોકસિંહ કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે, કિંમત ફિક્સ નથી. તમારે ટ્રેક્ટર લેવાનું હોય, આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી જય ભવાની હોટેલ પાસે ટ્રેક્ટર લેવું હોય, અશોકસિંહના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળી જશે. અશોકસિંહ નામ એકાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.